હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું મારા કિચનમાં. અને આજે આપણે બનાવીશું આવી સુપર ક્રિસ્પી ક્રન્ચી એવી સાબુદાણા અને બટાકાની આવી ફટાફટ બની જાય ને એવી ઇન્સ્ટન્ટ સેવ, જેને તમે ફટાફટ ઝટપટ બનાવી શકો છો અને તરત તરત ખાઈ શકો છો. કોઈ પણ જાતની પહેલાં પ્રિપરેશન કરવાની રહેતી નથી કે પહેલાં સેવ બનાવો, તડકે સૂકવો અને પછી તળીને ખાઈ શકો. મસ્ત મજાની સેવ તમે માત્ર માત્ર દસથી બાર મિનિટમાં બનાવી શકશો. તો ચાલો બનાવી લઈએ. તો તેના માટે મેં અહીંયા સાબુદાણા લીધા છે. તો નાના મોટા કોઈ પણ સાઇઝના સાબુદાણા લો, તેને તમારે સારી રીતે કપડાથી સાફ કરી લેવાના, કેમ કે આપણે અહીંયા સાબુદાણા ધોયા વગર વાપરવાના છે અને આ સાબુદાણાનો આપણે પાવડર બનાવવાનો છે. એટલે બસ સાબુદાણાને સારી રીતે ધોઈ લેવાના, સાફ કરી લેવાના, ધોવાના નથી, કોરા કપડાથી સાફ કરીને એનો પાવડર બનાવી લેવાનો. અને પાવડર બનાવ્યા બાદ તમારે એ વાતનું ખાસ ધ્યાન રાખવાનું છે કે વારે ઘડીએ મિક્સર ગ્રાઇન્ડરમાં દળતું રહેવાનું, દળતું રહેવાનું, કેમ કે પાવડર સાબુદાણાનો એકદમ લીસો પાવડર નથી તૈયાર થતો જલ્દીથી. તો જેમ જેમ તમે મિક્સર ગ્રાઇન્ડરને ફેરવતા જશો તેમ તેમ એકદમ ઝીણું ફોર્મ થાય ને ત્યાં સુધી દળવાનું છે. અને ત્યારબાદ આવી રીતે ચાળણીથી ચાળી લેવાનું, ચાળ્યા વગર લોટ નહીં લેવાનો, કેમ કે આવો કકરો લોટ પણ અંદર રહી જતો હોય છે. તો એકદમ લીસો લોટ તૈયાર કરવાનો. અને ત્યારબાદ મેં અહીંયા દોઢસો ગ્રામ સાબુદાણાની સામે આવી રીતે દોઢસોથી બસો ગ્રામ જેટલા બાફેલા બટાકા લીધા છે. તો મેઝરમેન્ટ તમારે યાદ રાખવાની કોઈ જરૂર નથી, બસ સાબુદાણાનો લોટ બંધાય ને તેટલા બટાકા આપણે રેડી કરવાના છે. તો તમે આગળ જોશો તેમ તેમ સમજ પડશે. તો બટાકાની આપણે આવી લીસી લીસી પેસ્ટ તૈયાર કરી લેવાની. તો દોઢસો ગ્રામ એટલે કે એક વાટકી બટાકા સાબુદાણાની સામે મેં અહીંયા જો હમણાં એક જ બટાકાની પેસ્ટ તૈયાર કરી છે. અને આવી રીતે આપણે લોટની ઉપર એ પેસ્ટને એડ કરીશું. તો ફટાફટ બની જશે, તમારે બિલકુલ પણ ચિંતા કરવાની જરૂર નથી કે આગળ શું પ્રોસિજર હશે. તો બસ એક વાટકી સાબુદાણાની સામે એક બટાકાની પેસ્ટ મેં હમણાં રેડી કરી અને જુઓ મિક્સ કરી રહી છું. બસ આવી રીતે મિક્સ કરવાનું અને પછી એમ લાગે કે બટાકાની પેસ્ટ તમને ઓછી પડે છે તો ફરી એક બટાકાને તમારે પીસી લેવાનું અને ફટાફટ મિક્સ કરવાનું છે. તો બસ મિક્સ કરવાનું આવી રીતે. તો સાબુદાણાની અંદર અત્યારે તમે ફરાળી મીઠું ઉમેરી શકો છો, પણ અમુક લોકો ફરાળી મીઠું પણ નવરાત્રિના ઉપવાસમાં ખાતા નથી અને અત્યારે નવરાત્રિ ચાલી રહી છે, ચૈત્રી નવરાત્રિ, એટલા માટે હું હમણાં બસ સાદી સાદી સેવ બનાવી રહી છું. તો તમે અહીંયા સિંધો મીઠું ઉમેરી શકો છો અને તમારે જો નવરાત્રિ વગર ખાવી હોય તો તમે સાદું મીઠું પણ ઉમેરી શકો છો. હવે આપણે અહીંયા ફરીથી બટાકાની એક પેસ્ટ બટાકાની પેસ્ટ મેં રેડી કરી અને ઉમેરી રહી છું. તો બટાકામાં બિલકુલ ચંક્સ ન રહેવા જોઈએ. જો આવી રીતે એક મોટું ચંક્સ રહી ગયું હતું. તો એકદમ લીસી પેસ્ટ રેડી કરવાની અને બસ આવી રીતે આપણે લોટને બાંધવાનો છે.
તો ફટાફટ લોટ બંધાઈ જશે ફ્રેન્ડ્સ, કોઈ પણ જાતની ચિકાશ હાથમાં નહીં રહે. તમે એકવાર આ જ સેવ બનાવવાની ટ્રાય કરજો, તમે ફરી ફરી બનાવશો, કેમ કે બસ ઝટપટ આપણે લોટ બનાવવાનો બાંધવાનો અને તરત ને તરત આપણે ફટાફટ સેવ બનાવીને આ સેવનો આનંદ લઈ શકીએ છીએ. સાબુદાણા બટાકાની ઇન્સ્ટન્ટ સેવ તો જોરદાર સ્વાદ લાગતો હોય છે, તમે એકવાર જરૂરથી ટ્રાય કરજો. તો બસ આવી રીતે પેસ્ટનો ઉપયોગ કરતાં કરતાં જઈને આપણે આવો લોટ તૈયાર કરવાનો છે, સેમી સોફ્ટ જેવો લોટ. હવે આપણે આ લોટને બે મિનિટ માટે ઢાંકી લેવાનો છે અને બે મિનિટના રેસ્ટના બાદ આપણો લોટ જોજો, સાબુદાણા છે ને પેસ્ટ બટાકાની પેસ્ટને સોક કરીને જુઓ ફૂલી ગયા છે. તમે જોઈ શકો છો લોટ કેવો સરસ તૂટી ગયો છે. તો હવે આપણે ફરી થોડી બટાકાની પેસ્ટ ઉમેરવાની અને ફરીથી લોટને થોડો આપણે સેમી સોફ્ટ કરવાનો. તો તમારે અહીંયા પહેલાંથી પ્રિપેરેશન કરી રાખવી હોય ને તો ફ્રેન્ડ્સ કરી રાખવાની. સાબુદાણા સાબુદાણાનો પાવડર એકદમ સરસ લીસો લીસો તૈયાર કરીને મૂકી રાખવાનો, એટલે જ્યારે પણ ખાવાનું મન થાય તો માત્ર બટાકા બાફવાના અને આવી રીતે લોટ બાંધવાનો અને ફટાફટ ગરમા ગરમ તેલમાં સેવ બનાવી લેવાની. તો સાબુદાણા બટાકાની ઇન્સ્ટન્ટ સેવ સ્વાદમાં તો બહુ જોરદાર લાગતી હોય છે. તમે બાળકોને પણ તમે જો ટિફિન બોક્સમાં આપો ને તો બહુ સરસ લાગશે. સાંજના નાસ્તામાં પણ તમે એમને એમ ખાવા ઈચ્છતા હોવ તો પણ બહુ સરસ લાગશે. તો જો અહીંયા આવો સેમી સોફ્ટ લોટ બાંધીને તૈયાર થઈ ગયો છે. તો આવી રીતે આપણે જે આપણે સંચો હોય ને સેવ પાડવાનો તે લેવાનો છે. અને તેમાં ફ્રેન્ડ્સ મારો ભત્રીજો છે ને બહુ મસ્તીખોર છે, તો નાની સેવની જાળી આવે ને તે રમતા રમતા ક્યાંક મૂકી દીધી હતી, એટલે મેં અહીંયા જાડી સેવનું કાણું જાડી સેવની એટલે કે મીન્સ કે મોટી સેવના કાણા પડે ને, કાણા મોટી કાણાવાળી સેવ પડે ને એવી જાડી લીધી છે. તમે સમજી ચૂક્યા હશો. તો અહીંયા મેં કાણા આવી રીતે તેલવાળું લેવાનું છે, તેલ કરવાનો છે લોટ, લોટને આપણે થોડો એવો અને પછી ઉમેરવાનો. તો અહીંયા બસ એક મિસ્ટેક જ થઈ છે કે મારો ભત્રીજો રમતો હતો ને તો નાની જાળી આવે તે તેના બદલે અહીંયા મેં મોટી કાણાવાળી સેવ પાડવાનું એટલે બીબું એટલે કે નાની જાળી લીધી છે. તો તમારે અહીંયા જાડી સેવ નહીં પાડવાની, ઝીણી આવે ને મીડિયમ સાઇઝની પડે તે સેવ પાડવાની. તેનાથી છે ને લુક બહુ સરસ આવશે અને ખાવામાં છે ને તમને દેખાવમાં સારું લાગશે, બિલકુલ કોઈ બીજો ફરક નહીં પડે. આ જાડી સેવ પડશે અને પેલી ઝીણી પડશે તો અને એ વધારે સાઈ વધારે પ્રમાણમાં પડશે, કેમ કે આ જાડી હોય એટલે ફટાફટ વધારે નીકળી જાય અને માત્રામાં ઓછી પડે, બીજું કોઈ ફેરફાર નથી થતો. તો તમે અહીંયા ઝીણી સેવ આવે ને તે પાડજો, બહુ સરસ ફટાફટ બની જશે અને ખાવામાં બહુ સરસ ક્રિસ્પી સોફ્ટ અને દેખાવમાં સારી બનશે. તો ઉકળતું ગરમ તેલ રાખવાનું છે અને તેમાં આપણે સેવ પાડવાની છે. તમારે એ વાત ખાસ યાદ રાખવાની છે કે ઠંડુ તેલ ના હોવું જોઈએ, એકદમ સરસ એ ઉકળતું ગરમ તેલ હોય અને તમે જોઈ શકો છો મેં ઉપરથી જ પાડ્યું, તમને હાથમાં દજાય ના તેનું ધ્યાન રાખવાનું. અને આવી રીતે ચપ્પુથી કટ કરી લેવાની અને પછી જેવી આપણે આ બબલ્સ થોડા મીડિયમ થાય ને એટલે આપણે સેવને મીડિયમ ફ્લેમ પર કરી દેવાની છે, કેમ કે આપણે ફાસ્ટ ફ્લેમ પર જ તળશું ને તો ફટા ઉપરથી ક્રિસ્પી થઈ જશે પણ અંદરથી સોગી રહેશે, કેમ કે બટાકા છે એને તળાતા થોડી વાર લાગશે. તો જુઓ, અહીંયા ધીરે ધીરે મેં મીડિયમ ફ્લેમ પર સાબુદાણાની સેવને હું તળી રહી છું. તો તમારે ખાલી સેવનું લુક સારું જોઈતું હોય ને તો જાડી સેવને બદલે તમારે પાતળી સેવ કાં તો મીડિયમ સેવ બનાવવાની. જે નાયલોન સેવ હોય છે ને તેનાથી નહીં, પણ જે મીડિયમ સેવ હોય ને તેના તેની જાડીથી. તો અહીંયા જુઓ, સરસ મજાની આપણી સાબુદાણાની સેવ બહુ બધો અઢીથી પોણા ત્રણ ત્રણ મિનિટ થશે આ સેવને તળાતા. તમારે આ સેવને તળીને એકદમ ફટાફટ ઝટપટ ખાઈ શકો છો. જુઓ, આપણી સેવ સરસ મજાની અહીંયા ત્રણથી સવા ત્રણ મિનિટ થઈ છે અને આવી રીતે જ બસ ગોળ ગોળ ફેરવતા જવાનું છે અને તળવાની છે. જો, આપણી સેવ બનીને તૈયાર છે. તો એકદમ જોરદાર ઇન્સ્ટન્ટ સાબુદાણા બટાકાની સેવ બનીને તૈયાર છે. બહુ જ મજા આવે ખાવાની એવી. તો મેં તમે આ સેવ પર માત્ર આ સેવ પર આવી રીતે ચાટ મસાલો, જે આપણો જે ફરાળનો ચાટ મસાલો આવે ને તે નાખીને ખાઈ શકો છો નવરાત્રિના ઉપવાસમાં. અને તમે એમને એમ ખાવા ઈચ્છતા હોવ તો આ સેવ પર ચાટ મસાલો, આમચૂર પાવડર ગમે તે ફટાફટ નાખીને ખાઈ શકો છો. તો જો હું તમને શીખવાડી દઉં કે જો તમારી પાસે તમારે સંચાની ગોળ ગોળ સેવ ના કરવી હોય તો તમારે આવી રીતે કટ કરી લેવાની અને આવી પાતળી સાદી સાદી સેવ પણ તમે તૈયાર કરી શકો છો. તો મારે તમને બધી રીતે બતાવવું હતું એટલે હું તમને બતાવી રહી છું. તો ફ્રેન્ડ્સ, અત્યાર સુધી તમે જો વિડીયોમાં બન્યા રહ્યા હોવ ને અને વીડિયો પસંદ આવ્યો હોય તો એક લાઇક જરૂરથી કરી દેજો, તમારી પ્રેમભરી કોમેન્ટ કરી દેજો અને નવરાત્રિના ઉપવાસ તમે કરતા હોવ, નવરાત્રિમાં જ તમે આ વીડિયો જોઈ રહ્યા હોવ તો જય માતાજી જરૂરથી કોમેન્ટમાં કહેજો. તો જો આપણી સેવ આવી ફટાફટ બની જાય. ઉપરથી આપણે કટ કરતા જવાનું, નીચે તેલમાં નાખવાનું. પહેલાં ગેસની ફ્લેમ ફાસ્ટ રાખવાની, સોરી, અને પછી મીડિયમ ફ્લેમ કરવાની અને ત્યારબાદ આવી રીતે તળી લેવાની. તો જો આપણી સાબુદાણા બટાકાની ઇન્સ્ટન્ટ સેવ બનીને તૈયાર છે. તો આ સેવ બહુ સ્વાદિષ્ટ લાગે. તમારે અહીંયા navratri વગર તમે બનાવતા હોવ તો ફરાળી મીઠું, સાદું મીઠું નાખીને પણ બનાવજો, બહુ સરસ ક્રિસ્પી બનશે. અને તેમાં તમારે જે કંઈ પણ મસાલા ઉપરથી ઉમેરવા હોય ને તે ઉમેરી શકો છો. તો જુઓ, અવાજ પરથી જ ખબર પડે છે ને કેટલી સુપર ક્રિસ્પી સોફ્ટ એવી બની છે, બહુ મજા આવે ખાવાની એવી બની છે. તો ફ્રેન્ડ્સ, તમે એકવાર આ સાબુદાણા બટાકાની ઇન્સ્ટન્ટ સેવને જરૂરથી બનાવજો. તમે વારે ઘડે બનાવશો ને તેની ગેરંટી છે. તો ચલો હું તમને મસ્ત મજાનો ચેવડો બનાવતા શીખવાડું. તો અહીંયા સાબુત આપણે સિંગદાણા લેવાના છે અને સિંગદાણાને સુપર સરસ સુપર ક્રન્ચી બને ત્યાં સુધી તળવાના. તો ગેસની ફ્લેમને તમારે મીડિયમ રાખવાની, તેલ વધારે એકદમ ધુમાડાવાળું નહીં રાખવાનું અને સિંગદાણા તળાઈ જાય એટલે સેવ ઉપર નાખવાના. અહીંયા તમે કરી પત્તા કે પછી લીલા તીખા લીલા મરચાંને તળીને પણ નાખી શકો. તો આ છે નાયલોન સાબુદાણાની સુકવણી. તો તમારે આ રેસીપી જોવા માટે મારી સાબુદાણાની એક નવી રીતથી હું સાબુદાણાની ચકલી લઈ લઈને આવી છું, તો એ રેસીપી તમારે જોવી પડશે. તો તમે ચેનલમાં જઈને જોઈ શકો છો સાબુદાણા બટેટાની ચકલી કેવી રીતે બનાવવી એક નવી રીતે. તો એ એ ચકલીની રેસીપીમાં એ તમને એ વિડીયોમાં આ સાબુદાણાની રેસીપી જરૂરથી મળી જશે કે આ સાબુદાણા કેવી રીતે બનાવવા અને ઉપવાસમાં કેવી રીતે ખાવા. તો એકદમ ફટાફટ બની જતા હોય છે, તમારે વધારે મહેનત પણ નહીં કરવી પડે અને આવી રીતે તમે બનાવીને આખા વર્ષ માટે સાબુદાણાને સેવ બનાવી સેવ કરી રાખી શકો છો, સ્ટોર કરી રાખી શકો છો. અને ઉપવાસ હોય ત્યારે આવી આવી રીતે સાબુદાણાને તળીને તેના ઉપર જે પણ ઉપવાસનું નાખતા હોય ને મરી પાવડર, આમચૂર પાવડર, બુરું ખાંડ એ બધું નાખીને તમે ખાઈ શકો છો. તો જો અહીંયા આપણે સાબુદાણાને તળીને નાખ્યા, નાયલોન સાબુદાણાને, તેની ઉપર થોડો એવો મરી પાવડર, થોડો એવો આમચૂર પાવડર, એટલે તમારે ચપટી ચપટી જેટલો હોય ને હું આપણે ખાવો હોય જેટલો ચેવડો હોય તે પ્રમાણે નાખી દેવાનો. થોડો જીરું પાવડર નાખવાનો છે અને ઉપવાસ હોય તો ફરાળી મીઠું અને ચીલી ફ્લેક્સ જો તમે ઉપવાસમાં ખાતા હોવ તો ઉમેરવાનું, નહીંતર નહીં ઉમેરવાનું. અને આવી રીતે અહીંયા તમે લીલા મરચાં પણ તળીને ઉમેરી શકો છો. અહીંયા તમે બટાકાની કતરણ, ચિપ્સ જે પણ ઉપવાસમાં ખવાતું હોય તે ઉમેરીને તમે અહીંયા ચેવડો બનાવી શકો છો. તો કહેવાનો મતલબ એટલો જ કે તમે ગમે તે રીતે આ સેવને ખાઈ શકો છો, સાદી પણ ખાઈ શકો છો. તો ફ્રેન્ડ્સ, તમને અહીંયા આ સેવમાં ગમે તે રીતે ખાઈ શકો છો, પણ બસ સ્વાદની ગેરંટી છે. તો ફ્રેન્ડ્સ, તમને જો આ રેસીપી પસંદ આવી હોય તો લાઇક, કોમેન્ટ, સબસ્ક્રાઈબ જરૂરથી કરી કરી દેજો. મને કોમેન્ટમાં કહેજો કે તમે આ સેવ બનાવી કે નહીં અને બનાવી તો કેવી બની, મને ફીડબેક જરૂરથી આપજો. અને ફરીથી મળીશું એક મસ્ત મજાની રેસીપી સાથે. ત્યાં સુધી તમારું ધ્યાન રાખજો, કોમેન્ટ કરવાનું બિલકુલ ના ભૂલતા. ફરીથી મળીશું અને નેક્સ્ટ વિડીયો જોવાનું બિલકુલ પણ ના ચૂકતા. ત્યાં સુધી તમારું ધ્યાન રાખજો. Love you all.